નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. અમરેલીમાં મહાકાળી નવરાત્રિ મંડળે વીર હમીરસિંહજી નાટક ભજવ્યું. એકસો ને અઠ્ઠાવન વર્ષથી ચાલતી પરંપરા પંખીની ચણ માટે નવ દિવસ નાટક ભજવવામાં આવે છે. અમરેલી જિલ્લાના લાઠી શહેરમાં મહાકાળી નવરાત્રિ નાટક મંડળ દ્વારા એકસો ને અઠ્ઠાવન વર્ષથી ચાલી આવતી પરંપરા મુજબ નવરાત્રિના નવ દિવસ નાટકો ભજવવામાં આવે છે. ગતરોજ વીર હમીરસિંહજી ગોહિલનું ઐતિહાસિક નાટક રજૂ કરવામાં આવ્યું હતું, જેને જોવા મોટી સંખ્યામાં સ્થાનિકો ઉમટી પડ્યા હતા. આ નાટકો પંખીની ચણ માટે ભજવવામાં આવે છે. આ નાટકમાં મોહમ્મદ શાહ બેગડાએ દરિયાકાંઠે આવેલા સોમનાથ મંદિર પર ચઢાઈ કરી હતી, ત્યારે લાઠીના રાજવી વીર હમીરસિંહજી ગોહિલે સોમનાથને બચાવવા માટે કરેલા પ્રયાસોનું નિરૂપણ કરવામાં આવ્યું હતું. આ ઐતિહાસિક પ્રસંગને જીવંત કરતું નાટક દર્શકો માટે પ્રેરણાદાયી રહ્યું હતું. સોમનાથની રક્ષા કાજે પોતાના પ્રાણોની આહુતિ આપનાર વીર હમીરસિંહજી ગોહિલની વીરગતિ તિથિને યાદ કરીને તેમને વિશેષ પૂજન દ્વારા વંદન કરવામાં આવ્યા હતા. આ નાટ્ય પ્રસ્તુતિ દ્વારા તેમની વીરતા અને બલિદાનને શ્રદ્ધાંજલિ અર્પવામાં આવી હતી. BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.